સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર આ મુજબનો જાહેર કરવામાં આવ્યો છે એમની પણ સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપણે જાણીશું તેમજ મિત્રો ગુજરાતના ખેડૂતભાઈઓને ક્યારે મળશે નુકસાનીની પૂરી ભરપાઈ એટલે કે પૂરી સહાય વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ ખેડૂતભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું પણ ના શકશો તો મિત્રો સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર આ મુજબનો જાહેર કરવામાં આવ્યો છે જેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે એમની વિગતવાર માહિતી જાણીએ તો મિત્રો ચૂકવવા પાત્ર સહાય અને ધોરણો જેમાં મિત્રો ખરીફ બે હજાર પચીસ ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકોમાં કે જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેના માટે રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાયની ભરપાઈ કરવામાં આવશે એટલે કે મિત્રો પ્રતિ હેક્ટર ભાઈઓ મળવા મળવાપાત્ર રહેશે હવે મિત્રો મિત્રો ઘણા બધા ખેડૂત એવા પણ છે પૂરેપૂરા બે હેક્ટરના પૈસા એટલે કે ચુમ્માલીસ હજાર પણ એમના બેંક ખાતા અંદર જમા કરવામાં આવ્યા નથી શું કામે જમા કરવામાં આવ્યા નથી એમની વિગતવાર માહિતી જાણીએ તો મિત્રો અહીંયા કોષ્ટકમાં પાકનો પ્રકાર જેમાં બિનપિયત

બે ટ્રાન્ઝેક્શનમાં આપના બેંક ખાતાના અંદર પૈસા જમા કરવામાં આવશે એમને ખાસ નોંધ લેવી તો મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો આવતી હોય છે કે અમને એટલા પૈસા મળ્યા પૂરેપૂરા પૈસા મળ્યા નથી એમનું કારણ આ હોઈ શકે કારણ કે મિત્રો એચડીઆરએફના હિસ્સાની રકમ આપને મળવાપાત્ર છે સાથે સાથે મિત્રો રાજ્ય બજેટના હિસ્સાની રકમ એટલે બે હિસ્સામાં આપની રકમ બાવીસ હજાર પ્રોવાઈડ કરવામાં આવશે ત્યાર પછી મિત્રો પિયતની વાત કરીએ

તો મિત્રો આ મુજબનું એક કોષ્ટક તૈયાર કરવામાં આવ્યું છે સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે હું જણાવું છું તો મિત્રો અલગ અલગ હિસ્સામાં હિસ્સામાં બે ખેડૂત મિત્રોના બેંક અંદર જમા કરવામાં આવશે હવે ક્યારે આવશે એટલે કે મિત્રો ગુજરાતના ખેડૂત ભાઈઓને ક્યારે મળશે પાક નુકસાનીની પૂરી રકમ તો મિત્રો જાન્યુઆરી ફેબ્રુઆરી મંથની અંદર સંપૂર્ણ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે કારણ કે મિત્રો ગુજરાતના કરોડો ખેડૂતોએ

એ તમામે તમામ ખેડૂત ભાઈઓને બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે કન્ફર્મ છે પરંતુ મિત્રો જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં તમામ ખેડૂતોના બેંક ખાતાના અંદર જમા કરી દેવામાં આવશે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે જેમાં મિત્રો આઈએફસી કોડના પ્રોબ્લેમના કારણે પણ ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર પેમેન્ટ ટ્રાન્સફર કરવામાં પ્રોબ્લેમ થાય છે અથવા તો આધાર સીડિંગના લીધે પણ ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર પ્રોબ્લેમ થાય છે બેંક ખાતાના અંદર જમા કરવામાં તો મિત્રો આ બે પ્રોબ્લેમ રહેલા છે બાકી તમામે તમામના બેંક ખાતા ક્લિયર હશે એ તમામે તમામને બે વિભાગની અંદર આપના બેંક ખાતાના અંદર પૈસા જમા કરી દેવામાં આવશે થોડું લેટ ફાસ્ટ થશે પરંતુ તમામે તમામના બેંક ખાતાના અંદર આ મુજબના પૈસા જમા કરવામાં આવશે